જય જય શ્રી કૃષ્ણ. સ્વીકાર કરો, સ્વીકાર કરો. શેનો? ઘણીવાર એવું બને છે જીવનમાં કે આપણા જીવનમાં અમુક ઘટનાઓ ઘટ્યા કરે, ઘટ્યા કરે, બન્યા કરે. આપણે ઘણી મહેનત કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, પણ છતાં એ ઘટનાઓ પાછી પાછી ઘટ્યા જ કરતી હોય ત્યારે શું સમજવું? ત્યારે એ સમજવાનું કે ભગવાનની મરજી છે, આ ઘટના એટલે ઘટી રહી છે. સાથે સાથે આપણા કર્મનું જ આ ફળ છે, એટલે આપણાને આ ફળ તરીકે આ ઘટના ઘટી રહી છે આપણા જીવનમાં. માટે ભગવાનને ફરિયાદ કરવાનું બંધ કરો, બીજા બધા લોકોને પણ ફરિયાદ કરવાનું બંધ કરો અને જે છે એને સ્વીકારો અને જે કર્મ છે ને એને હસતા મોઢે કર્મનું ફળ સ્વીકારીને ભોગવો. કારણ કે હંમેશા કર્મનું ફળ સારું કે ખોટું ભોગવ્યા પછી શાંત થઈ જાય છે. તો રાહ જુઓ, ધીરજ રાખો અને સ્વીકાર કરો પોતાના કર્મોનો, પોતાના કરેલા કર્મોનો. હા, ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.